અહીંયા ધાનપુર મુકામે બિરસા મુંડા જયંતિ નિમિત્તે અહીંયા ઉપસ્થિત એવા મારા કાકા બાબા, ભાઈઓ, વડીલો, માતાઓ, બહેનો, ભાભીઓ, અહીંયા બધા આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત થયા છો, તેમાં સૌથી પહેલા આપ બધાને મારા દિલથી જોહાર, જોહાર, જોહાર. આજે મને અહીંયા બોલવા માટે જે ધાનપુર ટીમે તક આપી છે અને આજે આદિવાસી પરિવારનું બોર્ડ જે અહીંયા લાગેલું છે એ બોર્ડ વિશે, બોર્ડની અંદર શબ્દો છે આપણા કે આદિવાસી પરિવાર, એની ઉપર જય બિરસા, જે બિરસા ભગવાનની આજે આપણે જન્મ જયંતિ આપણે કાર્યક્રમ કરી રહ્યા છે ત્યારે એમનું નામ છે જય આદિવાસી. જય આદિવાસી એટલે કે જય એટલે શું? જય એટલે વિજય. તો આદિવાસીનો વિજય થાય તો આપણે બધાએ જોરથી બોલવું જોઈએ કે જય આદિવાસી, જય આદિવાસી. આદિવાસીઓનો જય થાય, આદિવાસીઓનો વિજય થાય માટે આપણે અહીંયા શબ્દ નાખેલો છે કે આ જય આદિવાસી. ત્યારબાદ છે જય ભીલ પ્રદેશ. આપણો વિસ્તાર એટલે કે છેક રાજસ્થાન, ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર નો ભેગો મળી અને જે આપણું સપનું છે ભીલ પ્રદેશ બનાવવાનું જે સપનું છે એ સપનાને આપણે સાકાર કરવા માટે અહીંયા એક શબ્દ પણ વાપરેલો છે, જય ભીલ પ્રદેશ. આપણે આદિવાસી પરિવારની થીમ અને આદિવાસી પરિવાર શું છે, આદિવાસી પરિવાર કેમ બનાવવામાં આવ્યું? તો આદિવાસી પરિવાર એટલા માટે બનાવવામાં આવ્યું કે આદિવાસી પરિવાર તહેવારે વાર તહેવારે આપણી ગાડીઓ ભરી ભરીને આજે પણ જઈ જ રહી છે. દોસ્તો, આ સમજવા જેવું છે આપણે કે ત્યારે પણ ગાડીઓ ભરાઈને જતી હતી, આજે પણ ગાડીઓ ભરાઈને જાય છે. નો ડાઉટ વસ્તી વધી છે, પણ તેમ છતાં પણ આપણો જે સંપૂર્ણપણે વિકાસ થવો જોઈએ એ વિકાસ ન થવા દેવા પાછળ અથવા તો ન થવા પાછળ ઘણા બધા કારણો છે અને એ કારણોને આપણે જાણ્યા અને આપણા જે વડીલો હતા આજે એમને આપણી ઉપસ્થિતિ નથી, પણ રાજસ્થાનથી ભંવરલાલ પરમાર દાદા જે છે એવા દાદાઓ જે મળ્યા, વડીલો વડીલો મળ્યા, ચિંતન કર્યું, શિબિરો ચિંતન કરવાથી ખબર પડી કે આદિવાસી પરિવાર કેમ એક થતો નથી, આદિવાસી પરિવારની કેમ અલગ અલગ જોવા મળે છે. આજે આપણે જોઈએ તો આદિવાસી પરિવાર જે છે એ અલગ અલગ જગ્યાએ છે. આજે આદિવાસી પરિવાર જે છે ક્યાંક વિસ્થાપિત થઈ રહ્યો છે, કોઈક જગ્યાએ મોટા મોટા ચેકડેમ બની રહ્યા છે, કોઈક જગ્યાએ મોટા મોટા સ્ટેચ્યુ બની રહ્યા છે, કોઈ જગ્યાએ મોટી સડકો થઈ રહી છે, કોઈક જગ્યાએ ઉદ્યોગો થઈ રહ્યા છે, ત્યારે આદિવાસી પરિવાર જે છે ત્યાંથી વિસ્થાપિત થઈ રહ્યો છે. અને આ વિસ્થાપિત થયેલો આદિવાસી પરિવાર જે છે એ ધીરે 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 કરતા નષ્ટ થઈ જશે. આદિવાસી પરિવાર એ નકલોની અંદર તોતેર ડબલ એ લાગે છે ને આપણે માલિકી પણ ક્યાં સાબિત થાય છે આપણું? પણ જ્યારે જમીનો જ આપણી જતી રહેશે તો આપણે માલિક ક્યાંથી રહેવાના ભાઈ? એટલે આ જમીનો જે જઈ રહી છે આપણા ઉપર આવા મોટા મોટા ષડયંત્રોથી આપણો વિકાસના નામે આપણો ક્યાંક વિનાશ થતો હોય ત્યારે આદિવાસીને એક થવાની જરૂર છે. માફ કરજો, થોડી ખાંસી શરદી છે. આદિવાસી પરિવાર માટે ચિંતા કરવામાં આવી અને ચિંતા કરતા ખબર પડી કે આદિવાસી પરિવાર, આદિવાસી સમાજ આ ચાર બાબતોની અંદર ખૂબ વિભાજિત થઈ ગયો છે. અને વિભાજિત થયો નથી, વિભાજિત એને કરવામાં આવ્યો છે. કેવી રીતે કર્યો છે દોસ્તો, એ તમને ધ્યાનથી સાંભળજો, બધાને ખબર પડી જશે કે ખરેખર આદિવાસીને વિભાજિત થયો કે વિભાજિત કરવામાં આવ્યો. જ્યાં સુધી માણસ એક નહીં થશે ત્યાં સુધી પોતાની હક અધિકારની લડાઈ લડી શકે નહીં, અને લડી ન શકે તો આજે રબારી, ભરવાડ, ચારણ જેવા આપણા આદિવાસીઓના સરટી લઈ ગયા છે દોસ્તો. જેના કારણે આવા મોટી મોટી મુશ્કેલીઓના કારણે આપણા જે વડીલો છે, વડવાઓ છે, જે એમને અધૂરું સપનું હતું કે આદિવાસીનું ઉત્થાન થવું જોઈએ. બિરસા મુંડા દાદાનું પણ અધૂરું સપનું હતું કે આબુઆ દિસુમ આબુઆ રાજ, એટલે કે આપણા દેશોમાં આપણો રાજ, આ એમનું સપનું હતું. અને આ સપનાના કારણે આજે આપણે આ ચિંતન શિબિરના ભાગરૂપે આટલી બધી સંખ્યા જોવા મળે છે. અહીંયાથી કોઈને એક રૂપિયો પણ આપીને બોલાયો નથી કે ભાઈ તું લે ભાડું ખર્ચ અને ત્યાં જા શિબિરમાં, એવું કોઈને કહેવામાં આવ્યું છે ભાઈ? આમાં બેઠેલામાંથી એકને પણ કહેવામાં આવ્યું નથી. આદિવાસી સમાજનું એમની ચિંતા થાય છે, આદિવાસી સમાજને ઉપર લાવવા માટે કંઈક વિચારી રહ્યા છે. આપણા વડીલો બે કહીને ગયા હમણાં કે પ્રમુખ સાહેબ અને કારોબારી સાહેબ આપણને કહીને ગયા, સરસ મજાની વાતો કરીને ગયા. જે વાતો મારે કરવાની હતી લગભગ મોટા ભાગની વાતો તો આ સાહેબો જ કરીને ગયા છે. તો આદિવાસી પરિવારને ચાર બાબતમાં વેચ્યો છે અને વેચ્યો છે માટે આદિવાસી એક નથી થતો. થોડુંક સાચી વાત કેવી છે અને કઈ જ નાખી છે, એમાં કઈ ખોટું નથી. સૌથી પહેલા તો આપણને રાજકીયમાં વેચ્યા છે. આદિવાસી સમાજને સૌથી પહેલા ક્યાં વેચ્યા છે? રાજકીયમાં વેચ્યા છે. આજે આપણો એક ભાઈ જે છે ભાજપમાં છે, બીજો ભાઈ આપણો કોંગ્રેસમાં છે, ત્રીજો ભાઈ આપણો આમ આદમીમાં છે ને ચોથો ભાઈ જે છે આપણો બાપ પાર્ટીમાં છે કે કોઈ બીજી અન્ય પાર્ટીમાં છે કે અપક્ષમાં છે. બધા અલગ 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 થઈ ગયા છે અને બધા અલગ થયા છે માટે એક થતા નથી. જ્યારે કંઈક આદિવાસીની લડાઈ લડવાની થાય ત્યારે એક ભાઈ નીકળે તો કોકે કોંગ્રેસ વાળો છે, તારા હાથે નહીં અવાય. બીજો ભાઈ ભાજપ વાળો લડાઈ લઈને ઉભો થાય તો પેલો કોંગ્રેસ વાળો કહે કે તું તો ભાજપ વાળો, તારા હાથે નહીં અવાય. હા, ખૂબ સરસ વાત છે કે બધા એક છે. સાહેબે વાત કરી કે બધા અમે ધાનપુરમાંથી એક છે ને રહેવું જોઈએ એક જ. આપણા જે હક અધિકાર જે છે ત્યારે એક થઈને બધાએ આ પાર્ટીઓ તો રહેશે, દરેક જણ આપણે વોટ તો આપવાના જ છે, કોઈ પણ પાર્ટીને આપીશું વોટ, એની સાથે આપણે કોઈ મતલબ નથી. પણ જ્યારે આદિવાસીની મોટી લડાઈઓ આવે છે ત્યારે ભાજપ, કોંગ્રેસ, આપ કે બાપ ના બધા ઝંડા ઉતારી અને આદિવાસી સમાજની સાથે થઈ જવું.